અષાઢી બીજના રોજ નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા અન્વયે ધ્વજારોહણ અને કાર્યાલય ઉદ્ઘાટન સમારોહ પૂજ્ય સંતો મહંતોની ઉપસ્થિતિ વચ્ચે યોજાયો હતો. પ્રતિવર્ષની પરંપરા અનુસાર સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ ટ્રસ્ટ આયોજિત ભગવાન શ્રી જગન્નાથજીની ઓગણચાલીસમી રથયાત્રા આગામી સાત જુલાઈને રવિવારના રોજ શહેરના માર્ગો પર ફરશે. રથયાત્રા પૂર્વે રથયાત્રાના કાર્યાલયનું ઉદ્ઘાટન તેમજ ધ્વજારોહણ કાર્યક્રમ પૂજ્ય સંતો મહંતો તેમજ આમંત્રિતોની ઉપસ્થિતિ વચ્ચે યોજાયો હતો. ધ્વજારોહણ અને કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત સૌ કોઈને રથયાત્રા મહોત્સવ સમિતિના અધ્યક્ષ હરુભાઈ ગોંડલિયાએ આવકાર્યા હતા. આ અવસરે ઉપસ્થિત પૂજ્ય સંતો તેમજ રાજકીય આગેવાનો દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરાયેલ.
આપણી માન્યતા તો ઠેરની ઠેર જ છે સાહેબ. આ આપણું બ્રહ્મ વાક્ય નથી. એક વાક્યો છે કે જે બ્રહ્મ વાક્ય જેવા છે, સનાતન છે, સમય કાળ જેને સ્પર્શી ન શકે એવા વાક્યો છે. એમાંનું એક વાક્ય છે ધર્મ ધર્મો રક્ષતિ રક્ષિતઃ. આ સ્લોગન છે, એનું મૂળ વાક્ય ધ્યેય વાક્ય જેને કહેવાય ને, જેના માટે સંસ્થાની સ્થાપના થઈ, ધર્મો રક્ષિત રક્ષિતઃ. મંત્ર, એનું કામ, એનું ધ્યેય એક જ સંસ્કૃતના મંત્રમાં વણાઈ ગયું. ની જાગૃતિ અને સંગઠિત સમાજ થાય એના પ્રયાસના ભાગરૂપે વર્ષો પહેલા આપણા સનાતન હિન્દુ ધર્મની અંદર આ પરંપરા છે કે સમય આવે કોઈને કોઈ તો એવું નીકળી જ આવે કે જે આ ભાર લઈ લેશે, એટલે તમે બહુ મોડા ન પડશો અને ચિંતા ના રાખશો. અને તમે જે કીધું ને ભગવાન જગન્નાથમાં જ શ્રદ્ધા રાખી અને કર્યા કરવાનું, કરવાવાળો બેઠો છે એ કોકને આપી દેશે તો તમારે કંઈક લે ભાઈ કરવું પડે અને થશે, એમાં ચિંતા નહીં બહુ. આપણા ભાગે આવ્યું છે, આપણે કરવાનું છે, આપણે આડત્રીસ વર્ષથી આરે કરીએ જ છીએ, એટલા પૂરતું છે. અને એક સંસ્થાની સ્થાપના થઈ વિશ્વ હિન્દુ પરિષદ સાઠ વર્ષ પહેલા. ત્યારે હિન્દુ જાગરણની જે આવશ્યકતા દેખાણી, આઝાદી પછીના તરતના વર્ષો હતા, ચીને આક્રમણ કરી લીધું તો આપણે બહુ ભૂંડી રીતે હાર્યા હતા.
સામ્યવાદી વિચારધારા હતી, એનું બહુ જ મોટું પ્રભાવ ક્ષેત્ર હતું. ચીન અને રશિયાની અંદર સામ્યવાદી શાસન એટલું બધું મજબૂત અને પકડવાળું હતું અને અસરકારક હતું કે દુનિયામાં એક પણ દેશ એવો બાકી નહોતો કે જેમાં એની વિચારધારાના સમર્થકો ના હોય.